સંખ્યા સાથે રમત. સૌપ્રથમ ખાલી જગ્યાઓ આપેલી છે. એક એ દરેક સંખ્યાનો અવયવ છે. દરેક સંખ્યા એકનો અવયવી છે. કોઈ પણ સંખ્યાનો નાનામાં અવયવી પોતે હોય. જે સંખ્યાને એક અને તે સંખ્યા પોતે જ એમ બે અવયવ હોય તેને અવિભાજ્ય સંખ્યા કહેવાય. જે સંખ્યાને બેથી વધારે અવયવ હોય તે સંખ્યાને વિભાજ્ય સંખ્યા કહેવાય. એક એ વિભાજ્ય કે અવિભાજ્ય સંખ્યા નથી. જે સંખ્યાને બે વડે નિશેષ ભાગી શકાય તે બેકી સંખ્યા એટલે કે યુગ્મ સંખ્યા છે. જે સંખ્યાને બે વડે નિશેષ ભાગી ના શકાય તે સંખ્યાઓ એકી એટલે કે અયુગ્મ સંખ્યા છે. બે એકી સંખ્યાઓનો સરવાળો બેકી સંખ્યા જ હોય અને બે બેકી સંખ્યાઓનો સરવાળો બેકી સંખ્યા જ હોય. ચાલો, આપેલી સંખ્યાનો સામાન્ય અવયવોમાં સૌથી મોટા અવયવને ગુસ્સા કહે છે અને આપેલી સંખ્યાઓના સામાન્ય અવયવીઓનો સૌથી નાના અવયવીને લસા કહે છે. વીસ અને પચીસ સંખ્યાઓ વચ્ચેની અવિભાજ્ય સંખ્યા છે એ ત્રેવીસ છે. સિત્તેરથી એંસી વચ્ચે કુલ ત્રણ અવિભાજ્ય સંખ્યાઓ છે. ત્રીસના અવિભાજ્ય અવયવોની સંખ્યા ત્રણ છે. ચાલો, એના પછી વિકલ્પો આપેલા છે, વિકલ્પો આપણે જોઈએ. સૌથી નાની અવિભાજ્ય સંખ્યા બે છે. સૌથી નાની વિભાજ્ય સંખ્યા ચાર છે. એક એ વિભાજ્ય કે અવિભાજ્ય સંખ્યા નથી. બે એ એકમાત્ર બેકી અવિભાજ્ય સંખ્યા છે. એક એ દરેક સંખ્યાનો અવયવ છે. વીસનો મોટામાં મોટો અવયવ વીસ છે અને સોળ એ આઠનો અવયવી છે. પિસ્તાલીસનો અવિભાજ્ય અવયવ ત્રણ છે. ત્યાસી એ એકી સંખ્યા છે. છન્નું એ બેકી સંખ્યા છે. એકોતેર એ અવિભાજ્ય સંખ્યા છે. સત્તાવન એ વિભાજ્ય સંખ્યા છે. દસના બધા અવયવોની સંખ્યા ચાર છે. અવિભાજ્ય સંખ્યાઓનો ગુસ્સા એક છે. કોઈ સંખ્યા દસ વડે વિભાજ્ય હોય તો તે પાંચ વડે પણ વિભાજ્ય હોય. ચાલો, એના પછી છે એ વિકલ્પોમાંથી સાચો વિકલ્પ પસંદ કરવાનો છે. આપેલી સંખ્યાનો અવયવ હંમેશા સંખ્યાથી મોટો જ હોય. આપેલી સંખ્યાના અવયવી અસંખ્ય હોય. એક અને ચાલીસ વચ્ચેની મોટામાં મોટી અવિભાજ્ય સંખ્યા સાડત્રીસ છે. સત્તરસો અઠ્ઠાવનને બે વડે નિશેષ ભાગી શકાય. સડસઠસો પંચ્યાસીને પાંચ વડે નિશેષ ભાગી શકાય. પછી નવ હજાર ત્રણસો સત્તરને અગિયાર વડે નિશેષ ભાગી શકાય. પછી આઠસો પાંચ એક્સમાં એક્સ બરાબર બે હોય તો તેને ત્રણ વડે નિશેષ ભાગી શકાય. એના માટે ચાવી તમને ખબર હોવી જોઈએ. આઠસો ચાલીસ એક્સમાં એક્સ બરાબર ચાર હોય તો એને અગિયાર વડે નિશેષ ભાગી શકાય. પંચોતેરસો વીસને ચાર વડે નિશેષ ભાગી શકાય. સત્તર અગિયાર અને સત્તરનો ગુસ્સા એક છે, કારણ કે તે બંને અવિભાજ્ય સંખ્યા છે. બાર અને અઢારનો લસા છે એ છત્રીસ થાય. બે અવિભાજ્ય સંખ્યાઓનો લસા તે બે સંખ્યાનો ગુણાકાર. પંદર અને સોળ સહ અવિભાજ્ય સંખ્યાઓ છે. ચાલીસ અને આઠ નો ગુસ્સા આઠ છે. સાત હજાર સાતસો સિત્તેર એ બે, ત્રણ અને પાંચ વડે વિભાજ્ય છે. ચાલો, ખરા અને ખોટા કરવાના છે. તમારે ખરા અને ખોટા લખવાના છે. મેં નિશાની કરેલી છે, તમારે ખરા ખોટા લખવાના રહેશે. બેકી સંખ્યાને બે વડે ભાગતા ભાગાકાર બેકી સંખ્યા મળે, ખોટું. બધી અવિભાજ્ય સંખ્યાઓ એકી સંખ્યા છે, ખોટું. બે અવિભાજ્ય સંખ્યાઓનો સરવાળો એકી સંખ્યા જ હોય, ખોટું. અવિભાજ્ય સંખ્યાને એક જ અવયવ હોય, ખોટું.
એકી સંખ્યાઓનો ગુણાકાર એકી સંખ્યા જ હોય, સાચું. બેકી સંખ્યાનો ગુણાકાર બેકી સંખ્યા જ હોય, સાચું. જો કોઈ સંખ્યા પાંચથી વિભાજ્ય હોય તો તે સંખ્યા દસથી પણ વિભાજ્ય હોય, ખોટું. જો કોઈ સંખ્યા બેથી વિભાજ્ય હોય તો તે સંખ્યા ચારથી વિભાજ્ય હોય, ખોટું. બાર અને તેત્રીસ સહ અવિભાજ્ય સંખ્યાઓ છે, ખોટું. આપેલી પાંચ અવિભાજ્ય સંખ્યાઓનો ગુસ્સા એક છે, સાચું. જો કોઈ સંખ્યા નવથી વિભાજ્ય હોય તો તે સંખ્યા ત્રણથી વિભાજ્ય હોય, સાચું. આપેલી સંખ્યાના અંકોના સરવાળાને ત્રણ વડે નિશેષ ભાગી શકાય તો તે સંખ્યા નવ વડે પણ નિશેષ ભાગી શકાય, ખોટું. ચાલો હવે ચારના પ્રથમ ચાર અવયવી ચાર, આઠ, બાર, સોળ, છના છ, બાર, અઢાર, ચોવીસ, નવના નવ, અઢાર, સત્યાવીસ, છત્રીસ, તેરના તેર, છવ્વીસ, ઓગણચાલીસ અને બાવન. ચાલો બેથી પચાસ સુધીમાં આવતી નીચેની સંખ્યાઓ જેનો એકમનો અંક ત્રણ હોય તેવી અવિભાજ્ય સંખ્યા ત્રણ, તેર, ત્રેવીસ અને તેતાલીસ. જેનો એકમનો અંક સાત હોય તે વિભાજ્ય સંખ્યાઓ સત્યાવીસ, જેનો એકમનો અંક નવ હોય તે વિભાજ્ય સંખ્યાઓ નવ, ઓગણચાલીસ અને ઓગણપચાસ. સાતમો પ્રશ્ન, નીચેની સંખ્યામાં અવિભાજ્ય સંખ્યા નીચે લીટી કરો. તો અગિયાર, સાડત્રીસ, એકતાલીસ, ત્રેપન, નેવ્યાસી અને સત્તાણું. નીચે આપેલી સંખ્યામાં વિભાજ્ય સંખ્યા નીચે લીટી કરો. પંદર, એકવીસ, ઓગણચાલીસ, ઓગણપચાસ, ત્રેસઠ અને સત્યોતેર. ચાલો ત્રીસથી ચાલીસ વચ્ચેની એકી સંખ્યા એકત્રીસ, તેત્રીસ, પાંત્રીસ, સાડત્રીસ અને ઓગણચાલીસ. એકસઠથી એકોતેર વચ્ચે આવતી બેકી સંખ્યાઓ બાસઠ, ચોસઠ, છાસઠ, અડસઠ અને સિત્તેર. ચાલો બે વડે નિશેષ ભાગી શકાય તેવી સંખ્યા તો કે સાતસો અઠ્યાવીસ, ત્રણસો બાર, સાતસો ને ચોરાણું, નવસો, ત્રણ હજાર, આડત્રીસો સિત્તેર અને સત્તાણુંસો અઠ્ઠાવન. ચાલો ત્રણ વડે વિભાજ્ય સંખ્યા ત્રણસો ત્રણ, આઠસો પંચ્યાસી, બસો બાવીસ, પાંચ હજાર ચાલીસ, પાંચ હજાર સત્યોતેર, પછી ચાર હજાર એકસો ને સાડત્રીસ. પણ નવ વડે વિભાજ્ય હોય તેવી બસો ઓગણએંસી, પછી આઠસો ને ચોસઠ, ત્રણસો સાઠ, અઠ્ઠાવનસો એકતાલીસ, ચોર્યાસીસો સિત્યાસી, ચાર હજાર ત્રેવીસ અને પાંચ હજાર સડસઠ. છ વડે છ હજાર નવસો ચોર્યાસી, ત્રણ છ હજાર ત્રણસો અઠ્યોતેર, ચાર હજાર છસો અઠ્ઠાણું અને ચાર હજાર છ હજાર ચારસો બત્રીસ. ચાલો પાંચ વડે ત્રણ હજાર વીસ, તેત્રીસો પંચ્યાસી, અડસઠસો. ચાલો દસ વડે તો કે બે હજાર અને ચાર હજાર સિત્તેર. ચાલો એના પછી અગિયાર વડે તો કે આડત્રીસો ચોરાણું, પછી ચોરાણુંસો આડત્રીસ, પછી તોતેર બાણું, છ્યાસી હજાર આઠસો ને છપ્પન, ચુમ્મોતેર હજાર સાતસો ને સડસઠ, પાંસઠ હજાર આઠસો ને સત્તાવન. સત્તરમો પ્રશ્ન, નીચેની સંખ્યાઓના બધા અવયવો શોધો. ચાલો ત્રીસ છે એ કોના કોના ઘડિયામાં આવે? તો ત્રણ ગુણ્યા ત્રીસ, પછી પંદર દુ ત્રીસ, દસ તેરી ત્રીસ અને છ પંચા ત્રીસ. એટલે ત્રીસના અવયવો એક, બે, ત્રણ, પાંચ, ચાર, પાંચ, છ, દસ, પંદર અને ત્રીસ. બેતાલીસના એક, બે, ત્રણ, છ, સાત, ચૌદ, એકવીસ અને બેતાલીસ. બાવનના એક, બે, ત્રણ, તેર, છવ્વીસ અને બાવન. ચાલો નીચેની સંખ્યાઓના અવિભાજ્ય અવયવો પાડવાના છે. અડતાલીસ છે એ કોના ઘડિયામાં આવે એ તમારે ગમે એક લખી નાખવાનું. ચોવીસ દુ અડતાલીસ લખી શકો, બાર ચોક અડતાલીસ પણ તમે લખી શકો અને છ આઠ છ અડતાલીસ પણ તમે લખી શકો. તો પછી ચોવીસને છે એને હજી ભાગી શકાય કે બાર દુ ચોવીસ અને બેના બે એમનમ. પછી બારને ભાગી ભાગી શકાય, બે છ બાર, બે એમના એમ, બે એમના એમ. પછી બે એમના એમ મૂકીને પછી છ છે તો ત્રણ દુ છ અને બે બે. ચાલો, અડતાલીસના બે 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 અને ત્રણ, બોતેરના બે ગુણ્યા બે ગુણ્યા બે, ત્રણ અને ત્રણ, છપ્પનના બે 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 અને સાત. ચાલો, હવે ગુસ્સા શોધવાનો છે. ગુસ્સા એટલે જેના ઘડિયામાં આવતા હોય આપણે લખવાના કે ચોપન અને બોતેર કોણ બંનેના ઘડિયામાં આવે તો અઢારના ઘડિયામાં, અઢાર તેરી ચોપન, અઢાર ચોક બોતેર, એટલે ગુસ્સા અઢાર. ચાલીસ અને ચોસઠ બે કોના ઘડિયામાં આવે છે? આઠ પંચા ચાલીસ, આઠ છ ચોસઠ, ગુસ્સા છે એ આઠ. ચાલો, અઢાર ચોવીસ અને બેતાલીસનો ગુસ્સા, તો અઢાર ચોવીસ અને બેતાલીસ કોના ઘડિયામાં આવે? તો કે છ તેરી અઢાર, છ ચોક ચોવીસ અને છ સત્તા બેતાલીસ, ગુસ્સા છ. ચાલો, છત્રીસ અડતાલીસ અને સાઠનો ગુસ્સા કોના ઘડિયામાં આવે? બાર તેરી છત્રીસ, બાર ચોક અડતાલીસ, બાર પંચા સાઠ, ગુસ્સા બાર. ચાલો, હવે લસ્સા આપેલો છે, લસ્સા આપણે જોઈએ પચાસ અને ચાલીસ. ચાલો, સૌથી પહેલાં આપણે બે મૂકી દેવાના, તો કે પચીસ દુ પચાસ અને વીસ દુ ચાલીસ. ફરીવાર બે મૂકીએ તો પચીસ એની વડે ભાગાય નહીં, એટલે દસ દુ વીસ, પચીસના પચીસ એમનો, બે પંચા દસ, પછી પાંચ પચો પચો પચીસ, પાંચ એકા પાંચ અને પાંચ એકા પાંચ. ચાલો, લસ્સા કેટલો આવે? બે ગુણ્યા બે ગુણ્યા બે ગુણ્યા પાંચ ગુણ્યા પાંચ બરાબર બસો. એવી રીતના ચોપન અને છત્રીસનો અહીં લસ્સા શોધીને આપણે લસ્સા કેટલો આવે? તો કે એકસો આઠ. એવી રીતના હવે ત્રણ સંખ્યા આપેલી છે, બોતેર, નેવું અને ચોપન. તો એનો લસ્સા છે એ લસ્સાની રીતે તમારે શોધવાનો અને પછી એનો લસ્સા કેટલો આવે? તો કે એક હજાર એંશી. અને આનો લસ્સા છે એ લસ્સાની રીતે શોધીને એને આ જે પ્રથમ હરોળ છે એનો ગુણાકાર કરતાં આપણે આઠસો ને ચાલીસ મળે. ત્રેવીસમો પ્રશ્ન, સૌથી નાનો અને સૌથી મોટો કયો અંક મૂકીએ તો ત્રણ વડે નિશેષ ભાગી શકાય? અહીં અઠ્યાવીસ મૂકશું, સત્તર, અહીં ઝીરો નવ અને અઠ્યાવીસ મૂકીએ તો એને ત્રણ વડે નિશેષ ભાગી શકાય. એવી જ રીતે એક્સની સ્થાને શું મૂકીએ તો અગિયાર વડે નિશેષ ભાગી શકાય? તો પહેલા દાખલામાં ઝીરો મૂકીએ, બીજા દાખલામાં એક, ત્રીજા દાખલામાં સાત અને ચોથા દાખલામાં નવ. ચાલો, પ્રવૃત્તિઓ આપેલી છે, બે વડે વિભાજ્ય સંખ્યામાં સાચું કરવાનું છે, આ બંને ઉપર સાચું કરશું. પછી ત્રણ વડે હોય એમાં આ ત્રણ આવશે, પછી પાંચ વડે એક, બે અને ત્રણ આવશે અને દસ વડે તો કે એક અને બે, બે જ આવશે. ચાલો, અહીં તમારો આ ચેપ્ટર પૂરું થાય છે. Thank you.